રાજકોટ હોય કે પછી સૌરાષ્ટ્ર ઓલ ઓવર ગુજરાતના લોકો આવે છે સુરત અને વાત કરીએ ઓલ ઓવર ગુજરાતની તો શું ઓલ ઓવર ઇન્ડિયાના લોકો આવે છે ટેક્સટાઇલની પરચેસિંગ માટે ખાલી ને ખાલી સુરતના અંદર સુરતના અંદર એવું તો શું છે ટેક્સટાઇલના માટે કે આટલા બધા લોકો ઓલ ઓવર ઇન્ડિયાના લોકો પરચેસિંગ કરે છે ખરીદી ખાલી સુરતના અંદરથી કઈક કઈ એવું વાસ્તવ હશે ને મિત્રો કઈક તો એવું સિક્રેટ હશે કઈક તો એવો રાજ હશે ને કે ખાલી ને ખાલી સુરતની કેમ આટલું ટેક્સટાઇલ નામ આપવામાં આવતું હોય છે અને એ જ આપણે જોવાના છે આજના વિડીયોના અંદર કે સુરતને ટેક્સટાઇલ હબ કેમ કહેવામાં આવતા હોય છે તો ચાલો સ્ટાર્ટ જય શ્રી કૃષ્ણ સુરત ને ટેક્સટાઇલ હબ શા માટે કહેવામાં આવતું હોય છે અને અમદાવાદ રાજકોટ સૌરાષ્ટ્ર દિલ્હી મુંબઈ થી લોકો અહીંયા પરચેસિંગ કરવા શા માટે આવતા હોય છે તો મિત્રો તમને તો ફર્સ્ટ ઓફ ઓલ એટલું તો ખબર હશે કે સુરત એટલે કે ટેક્સટાઇલ હબ પણ આ શા માટે છે હું તમને કહું મિત્રો સુરત ના અંદર પૂરા ઇન્ડિયા થી બધા થી વધારે ફેક્ટરી અહીંયા છે બરાબર કપડાની ફેક્ટરી કપડું અંયાથી બને છે સૂત્રાવ લઈ લો સિલ્ક લઈ લો કે પછી તમને કોઈ પણ ફેબ્રિક લઈ લો બધા A to Z લગીના ફેબ્રિક અંયા બને છે ડિઝાઇન અંયા થાય છે પછી તમને પેલા ખબર હશે ને લુંગસા મશીન પછી પેલા સંચા ખાતાના મશીન એ પણ બધાથી વધારે સુરત માં અંદર છે એટલા માટે સુરત ને ટેક્સટાઇલ હબ કહેવામાં આવતું હોય છે અને આ ટેક્સટાઇલ હબ ના અંદર બધાથી ઊંચી રેટ ના અંદર અને સરસ ક્વોલિટી ના કપડા શું તમને ખબર છે ક્યાં મળશે તો હું તમને કહું અજમીરા ફેશનના ડિઝાઇનર મળવાનો છે અને અજમેરા ફેશનની અંદર વાત કરીએ તો આપણે ત્યાં તમને મેન્સ વેર કિડ્સ અને લેડીઝ વેરની તમામ વસ્તુઓ એક જ જગ્યાએ મળી જતી હોય છે એટલે કે વન સ્ટોપ સોલ્યુશન છે ટેક્સટાઈલનું રાઈટ અહીંયા તમને કંઈ પણ વસ્તુ ખરીદવી હોય ભાઈ આપણા ત્યાં બધું મળી જશે એકવાર તમે આવશો ને ખાલી હાથ પાછા નથી જવાના એ મારી ગેરંટી છે બાકી મિત્રો કેમ આટલા લોકોની પસંદ બન્યું છે અજમેરા ફેશન કેમ પસંદ બન્યું છે સુરત સુરતનું તો આપણે જોઈ લીધું કે હા ટેક્સટાઇલ હબ છે એટલા માટે લોકો બધાથી વધારે અહીંયાથી પરચેસિંગ કરતા હોય છે નાઇન્ટી પર્સન્ટ લોકો અહીંયાથી પરચેસિંગ કરતા હોય છે કારણ કે કપડું અહીંયા જ બનતું હોય છે અહીંયાથી સસ્તું કપડું તમને પૂરા ગુજરાતના અંદર પૂરા ઇન્ડિયાના અંદર ક્યાંય નહીં મળતું હોય છે બરાબર હવે આપણે આવી જોઈએ કે અજમીરા ફેશનના અંદર શું મળશે તો હું તમને કહી દઉં આપણા ત્યાં તમને આ ટાઈપની પ્રોડક્ટ મળવાની છે અને પ્રોડક્ટ એટલે કે આ જોઈ શકો છો તમને એકદમ ઈ વન ક્વોલિટીની મિત્રો હાલમાં તો હું તમને ખાલી કુર્તીસના કલેક્શન બતાવું છું બરાબર એમ તો આપણા ત્યાં તમને સાડી લહેંગા સૂટ મટીરિયલ કિડ્સ વેરના અંદર નાના બાળકોની તમામ વેરાયટીઝ મેન્સવેરના અંદર બી તમામ વેરાયટી મળી જતી હોય છે બાકી કલેક્શન ની વાત કરું તો બધા સીટી ની પણ ચોઇસ બન્યો છે અચમેરા ફેશન લોકો અયા થી ખાલી ને ખાલી મતલબ એમ નથી કે ખાલી સુરત નંદરાતો હોય છે આજુબાજુના લોકો આવતા હોય છે એવું નથી મિત્રો લોકો ફોરેન થી પણ અહીંયા આવતા હોય છે just because of purchasing એટલે કે અહીંયા ની ક્વોલિટી જેવી છે મિત્રો અહીંયા ની ક્વોલિટી તમે એકવાર જોશો ને એકવાર હાથ માં પકડશો ને મિત્રો તો તમને ફીલ આવશે કે હા બાઈ આ વસ્તુ માર્કેટના અંદર આટલી રેન્જના અંદર કશે મળશે અને એ મારી ગેરંટી છે એકવાર મિત્રો આખો છે ને તમે માર્કેટ ફરીને આવજો બરાબર એન્ડ દેન અજમેરા ફેશન ના અંદર આવજો તમને લાઈક તફાવત ખબર પડી જશે મિત્રો આટલું વિચાર કરો આટલું કોઈ ના બોલતું હોય કે ફૂલ ઓફ જોઈ લો એન્ડ દેન આપણા ત્યાં આવું આટલું બોલું જોઈએ તો કઈ તો કોઈ વસ્તુ હશે ને અને જો તમને પણ વિઝિટ કરવી છે ને તો વિઝિટ કરવું હજી પણ ઇઝી થઈ ગયું છે આપણા ત્યાં તમને પિકઅપ પ્રોપની ફેસિલિટીસ મળી જતી હોય છે સાથે સાથે ઓનલાઈન વિડીયો કોલ સુવિધા છે જેથી તમે વધુ કલેક્શન જોઈ શકતા હોય આપણે તો ખાલી વિડીયોના અંદર મિત્રો ખાલી તમને છે ને એમ એક્ઝામ્પલ બતાવતા હોય છે કેવાય ને કે ખાલી ઝલક બતાવતા હોય છે અને જો તમને પ્રોપરલી જોવું હોય ને તો તમે વિડીયો કોલના થ્રુ જોઈ શકો શકશો વિડીયો કોલના થ્રુ તમે આ ટાઈપના ફેન્સી ફેન્સી કલેક્શન ફેન્સી આર્ટિકલ જોઈ શકશો કેટલી પ્રાઇસના છે એ પણ જોઈ શકશો ને પ્રાઇસ પર આવી જ ગયા છે તો હું તમને સ્ટાર્ટિંગ રેન્જ કહી દઉં અહીંયા તમને આ ટાઈપના આર્ટિકલ ફોર ડબલ નાઇનના સ્ટાર્ટિંગ રેન્જ પર મળી જશે એટલે કે ચારસો નવ્વાણું અને વાત કરું કલેક્શનની તો કલેક્શન એકદમ બ્યુટિફુલ બ્યુટીફુલ છે એક જ વિડિયોના અંદર આપણે નહીં જોઈ શકશું બધું તો એટલા માટે જરૂરથી એકવાર મુલાકાત લેજો અને આઈ હોપ સુરત શું છે સુરતને શા માટે ટેક્સટાઇલ હબ કહેવામાં આવતું હોય છે અને આ ટેક્સટાઇલ હબના અંદર એક કયો છે આ બધાના આપણે હજુ છે છે ને આન્સર લઈ લીધા હોપ આ અંદર અને કંઈ પણ હજુ પણ ક્વેશ્ચન છૂટી જતો હોય તો કમેન્ટના અંદર જરૂરથી જણાવજો એના ઉપર પણ આપણે પ્રોપરલી વિડીયો બનાવશું તો આજનો વિડીયો કેવો લાગ્યો સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા બેલાયકન છે તેને પણ જલ્દીથી પ્રયાસ કરીશું ધન્યવાદ જય શ્રી કૃષ્ણ